હું તો આદિવાસી છોરી રે, જંગલની રાણી.
હું તો આદિવાસી છોરો રે, જંગલ રખવાડો.
હું તો ડરતી નથી કોઈથી, જંગલની રાણી.
આદિવાસીના દેવી દેવતા: ભરમદેવ, ભૂત મામા, કંસેરી માતા, દેવલી માડી, માયાદેવી, ગુલસમાઈ માડી, કાલી ઠાકર, સાત ભૂત, કાવલા, નટકી દેવ, સત્તુ.
હવે હું આદિવાસી વારોના નામ કહીશ. રવિવાર એટલે દીતવાર, સોમવાર એટલે બંધાર પડ્યો, મંગળવાર એટલે બોરડી, બુધવાર એટલે માંડવ્યો, ગુરુવાર એટલે દેવઘડિયો, શુક્રવાર એટલે વલોડિયો અને શનિવાર એટલે ઉદાપર્યો.
तू जो चाहे पत्थर से पानी निकाल दे, तू जो चाहे बुरी आदत को भगा दे, तू जो चाहे अज्ञान को भी तू हटा दे, बंदर तेरे साथ, बंदर तेरे साथ, बीती है दुख की रात, तेरे भाग्य में सबका विकास है रे। आदिवासी बड़ा महान है, भूल मत तू मूल निवास बड़ा महान है।
આ શું છે? ઈ કાં હે? કઈ બાજુ જવાના?
ઉઠે જામનો.
મારાથી આ કામ નહીં થાય.
મારાથી એ કામ નહીં હોવે.
બપોરે જમવામાં શું બનાવેલું?
બપોરે ખામણા ખીર બનાવેલ.
મારા છોકરી કેવી દેખાય છે?
પોરી કઈક દેખાય હે.
મારા ચશ્મા ક્યાં છે?
માહે ચશ્મા કાં હે?